ભરૂચના પોલીસ કંટ્રોલ ઉપર સ્વામિનારાયણ મંદિર બોમ્બથી ઉડાવી દેવાની વાતનો નવો વળાંક આવતા એકની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચમાં સી ડિવિઝન પોલીસ મથકની હદમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર આવેલું છે અને હજારો હરિભક્તો માટે મંદિર આસ્થાનું કેન્દ્ર છે. ભરૂચ પોલીસ કંટ્રોલ રૂમ તથા ડિઝાસ્ટર કંટ્રોલમાંથી જાણ થયેલ કે એક ઈસમે મોબાઈલ ફોનથી માહિતી આપી છે કે રાત્રિના 1થી 2 વાગ્યાના સમયગાળા દરમિયાન ચાર વ્યક્તિઓ ઝાડેશ્વર ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાના છે. જેવી માહિતી સમગ્ર પોલીસ મથકો પર પહોંચતા પોલીસે તપાસ શરૂ કરતા એસઓજી પોલીસ, એલસીબી પોલીસ સહિત વિવિધ પોલીસ કામે લાગતા જ તેમજ જે ઈસમે કોલ કરી પોલીસ કંટ્રોલ રૂમ ઉપર ખોટી માહિતી આપી તેવા વ્યક્તિના ઘરે પણ તપાસ કરવામાં આવતા ઘરમાંથી કોઈ વાંધાજનક વસ્તુ નહીં મળી તેમજ ફોન કરનારે ખોટી માહિતી આપી જૂના ઝઘડામાં પોલીસ કંટ્રોલ ઉપર મંદિર ઉડાવી દેવાનો ફોન કર્યો હોવાનો ખુલાસો થતાં પોલીસે સફારી પાર્ક, ન્યૂ શાક માર્કેટ, જંબુસર બાયપાસ ચોકડી, ભરૂચના રહીશ તોસીફ આદમ પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. જોકે ભારત પાકિસ્તાનના યુદ્ધના પગલે પોલીસ પણ હાલ એક્શન મોડમાં છે અને પોલીસ કંટ્રોલ ઉપર મંદિરને બોમ્બથી ઉડાવી દેવાના કોલથી પોલીસે પણ ગણતરીના કલાકોમાં સતત સર્ચ ઓપરેશન હાથ ધરી તપાસ શરૂ કરી હતી અને સતત પોલીસ કાફલો સ્વામિનારાયણ મંદિર તથા જે નંબર પરથી ફોન આવ્યો હતો તે જગ્યાએ તપાસ શરૂ કરી આખરે સમગ્ર ઘટનાનો ભેદ ગણતરીની મિનિટમાં જ ઉકેલી નાખ્યો હતો.
વડોદરા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે કે હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને અનુસંધાને અગર જો કોઈ ખોટી ઉશ્કેરણીજનક માહિતી, કોઈ ખોટી મેસેજ કે કોઈ ખોટી અફવાઓ કોઈ પણ પ્રકારની ફેલાવે તો તેના વિરુદ્ધમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. હવે આવી જ એક એવો બનાવ બને છે જેની અંદર ભરૂચ પોલીસ કંટ્રોલ ખાતે તેમજ ડિઝાસ્ટર કંટ્રોલની અંદર એક અજાણ્યા ઈસમ દ્વારા એવો કોલ કરવામાં આવે છે અને કોલમાં એવું જણાવવામાં આવે છે કે ઝાડેશ્વર ખાતે રહેલ સ્વામિનારાયણ મંદિરને રાત્રે 1થી 2ના સમયગાળાની અંદર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવે છે. તો આવી જેવી માહિતી મળે છે તે તરત જ માહિતી મળ્યાના થોડાક જ સમયની અંદર એસઓજીની ટીમ કે જે એસઓજી પીઆઈ એ ચૌધરી તેમજ ભરૂચ સિટી સી ડિવિઝનના પીઆઈ એવી પાણમિયા તેમજ ડોગ સ્કોડ છે, બોમ્બ સ્કોડ છે, જે સંપૂર્ણ ટીમનું એક બનાવી અને સંપૂર્ણ ટીમને મંદિર તરફ રવાના કરવામાં આવે છે અને ત્યાં તેનું તરત જ ચેકિંગ કરવામાં આવે છે. જ્યારે બીજી બાજુ જે અજાણ્યા ઈસમનો જે કોલ આવેલો હતો તે નંબરની તપાસ હાથ ધરવામાં આવે છે અને તે તપાસ હાથ ધરતા એવું ખ્યાલ આવે છે કે તે વ્યક્તિ હાલ ભરૂચના રેલવે સ્ટેશન ખાતે જણાઈ આવે છે. તેને ત્યાંથી લાવી અને તેની પૂછપરછ કરવામાં આવે છે તો તે પોતાનું સૌપ્રથમ પોતાનું નામ જણાવે છે કે જે તોસીફ આદમ પટેલ અને જે ભરૂચ જિલ્લાનો જ રહેવાસી છે.
જ્યારે તેને ડિટેલમાં પૂછપરછ કરવામાં આવે છે તો તે તેવું જણાવે છે કે તેનું અને તેના ભાઈઓનું એટલે કે પારિવારિક તકરાર ચાલતી હોય છે અને જે તેના જ પરિવારના સભ્યોને જ ફસાવી દેવા માટે આવા કાવતરા માટે ખોટો પ્રકારનો કોલ કરવામાં આવેલો હતો, જેની અંદર જે પોતે જ એવું સ્વીકારે છે કે જેની અંદર આવું બોમ્બ કે તેને સંબંધિત આવી કોઈ પણ હકીકત ત્યાં ખરેખર નથી, જે માત્ર બીજાને ફસાવવા માટે જ એણે આવી રીતનો કોલ કરેલો હતો. અને સાથે ને સાથે જ્યારે આ ટીમ મંદિરની અંદર ચેકિંગ કરવા જાય છે ત્યારે તે સંપૂર્ણ કાર્યવાહી ત્યાં પૂર્ણ થતાં ત્યાં આવી કોઈ પણ પ્રકારની માહિતી કે બોમ્બ જેવી કોઈ સંદિગ્ધ વસ્તુઓ મળી આવતી નથી અને હાલ આરોપીને અટક કરી અને આરોપીની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.